ગેનીબેને પણ મને બોલાયો હતો, પણ એ વખતે અમુક સંજોગોના કારણે હું નતો પહોંચી શક્યો. એ બદલ ગેનીબેન આપની માફી માંગુ છું. અહીંયા ઉપસ્થિત દરેક આગેવાનો, એમને વંદન કરું છું. અને તમને તો મારા હું કેવું કયો, હા, કેમ કે તમારા જ આશીર્વાદ છે. અત્યારે એક નાના ઘરમાંથી હલો પાણી ઠંડી ઉડે. મિત્રો, આપણો સમાજ એવો છે જે આટલી અડધી રાતે પણ આટલી બહોળી સમાજ સંખ્યામાં ઉપસ્થિત છે. એટલે ખરેખર અલ્પેશભાઈએ જે આપણા સમાજ માટે કર્યું છે, વર્ષોથી આપણા સમાજની સેવા કરી છે, એટલે ખૂબ ખૂબ અભિનંદન સાહેબ. એમને ફોન કર્યો તો હું લગ્નમાં બીજી હતો એટલે વાત નથી થઈ, પણ મેં એમને કીધું હતું કે હું ચોક્કસ આવી જઈશ. અને આજે લગ્નનો પ્રોગ્રામ હતો મારો અહીંયા સાણંદ જોડે, પણ એ લોકોને મેં રિક્વેસ્ટ કરી કે ભાઈ, અમારા સમાજનું આવડું મોટું સંમેલન છે એટલે તમારે મને વહેલો ફ્રી કરવો પડશે. ને એમણે માની પણ લીધું અને મેં ત્રણ વાગ્યાનો ટાઈમ આપ્યો હતો અને ત્રણ વાગે આવી પણ ગયો. ભાઈને બે જોડે જ આવ્યા અમે. એટલે હંમેશા બસ આપણો સમાજ આવી રીતે ઠીક રહે એ જ મારા સમાજને પ્રાર્થના કરું છું. જ્યારે પણ સમાજનું કોઈ પણ કાર્ય હોય છે, આવા સંમેલન હોય છે, તો હું ચોક્કસપણે જઉં છું. હા.